हमने सारा पाप धुल दिए हैं अभी।
ને કહી દઈએ હવે બાય બાય અને welcome to YouTube family. કેમ છે? સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. તો કેમ છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ને કહી દઈએ હવે બાય બાય અને welcome to એમપીની અંદર. અત્યારે અમે આવી ગયા છે અને અત્યારે વાગ્યા છે 4 અને ગુજરાત કરતાં એમપીની આપણે થોડીક ઠંડી વધારે છે. અને તો આપણે બસ અહીંયા ઊભી છે અને એક બસ એ હમણાં રવાના થઈ ગઈ છે. અહીં હોલ્ડ કર્યો હતો ચા પાણી પીવા માટે. અને થોડીક ઠંડીનું પ્રમાણ એમપીમાં વધારે છે, ઠંડી વધતી જાય છે. ચાલો હવે આગળ આખા દિવસમાં શું શું થવાનું છે તો તમને બતાવીએ ઠેઠ સુધી રહેતા વિડીયોની અંદર. ગુડ મોર્નિંગ મિત્રો. તો જો અત્યારે સવારના વાગી ગયા છે 7:30 અને સૂર્ય પણ ઉગી ગયો છે. અને અત્યારે હાલ હું ક્યાં છીએ અમે જુઓ, omkareshwar mhadev. તો જઈએ હવે આગળ, જે પુલ છે જ્યાં મેન મંદિર છે ત્યાં આ રસ્તો ત્યાં જ જાય છે. તો અત્યારે જે અહીંયા શ્રી omkareshwar જયોર્તિલિંગ મુખ્ય પ્રવેશ છે દ્વાર, ત્યાં છો ને હવે જઈએ છીએ અહીંની અંદર. જે બધા ફોટાને એવું પાડે છે પુલની ઉપર. અને આ સાઈડનો નજારો જોવો તમે અંદર. આ પૂરો પુલ છે. જોઈએ આગળ દર્શન કરવા જઈએ. તો આજે 12 જ્યોતિર્લિંગ જે છે એમાંથી આ એક જ્યોતિર્લિંગ છે. તો પાછળનો વ્યૂ આવી રીતનો છે બધો. મારું તો એક સપનું હતું કે હું અહીંયા ક્યારે જઈશ, ક્યારે જઈશ. ફાઇનલી આજે મિત્રો પહોંચી ગયા છીએ. સપનું આજે પૂરું થઈ જ ગયું છે.
કેટલી તકલીફ પડશે.
એવું છે દર્શન કરવા મિત્રો. ચપ્પલ પહેરેલા છે, હાલો એ કાંઈ વાંધો નહીં, આમાં નાખી દઈશું. જોઈ લો.
મિત્રો, તો અત્યારે 8, 7:30 વાગ્યાની વાત છે, તો અત્યારે 10:15 થઈ ગયા હતા. અત્યારે દર્શન કરવાનો વારો આવ્યો અને હવે જો નીકળીએ છીએ. અને જે આવડા જે જાય છે શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે, એ તો હવે ખબર નહીં ક્યારેક 2, 3, 4 તો વાગી જાય, ફાઇનલ છે. હજી તો આ બધા અહીંયા ઊભા છે, તો આ ક્યારે હવે ફ્રી થાય, ક્યારે દર્શન થાય એનું કઈ નક્કી જ નથી. કેમ કે અમે જ્યારે દર્શન કરવા આવ્યા ત્યારે તો એટલી બધી લાઈન હતી જ નહીં. હે હર હર શંભુ. આખો બ્રિજ. મિત્રો, અત્યારે દર્શન કરીને વ્યવસ્થિત અને અત્યારે હવે નાવિક સ્તંભ omkareshwar બ્રહ્મપુરી ઘાટ છે જે ત્યાં અત્યારે જઈએ છીએ. મારી સાથે જે હતા બધા રાજકોટના, એ તો અત્યારે કોઈ સાથે નથી, બધા નોખા નોખા બધા વીએ ગયા છે. મતલબ ક્યાં ટ્રાફિક જ એટલી હતી કે બધા નોખા નોખા છે, ગ્રુપમાં લગભગ કોઈ નથી, બધા પોતપોતાની રીતે નીકળી જાય, કેમ કે ત્યાં ટ્રાફિક બહુ હતું. દર્શન કરવાનો માઇન્ડ માઇન્ડ વારો આવ્યો. 7:30 નો ઊભો હતો તો 10:15 સુધી ત્યારે વારો આવ્યો. તો મિત્રો, અત્યારે છે નર્મદા નદી, જે ભારતની પવિત્ર નદી છે, આપણે ગંગા મૈયા ને નર્મદા મૈયા જે કહીએ એમાંથી છે આ નર્મદા મૈયા.
આ અમારા ભાઈ વિજયભાઈ નાવા જાય છે. આ જો ગંગા નદીમાં omkareshwar mhadev મંદિર.
देखो दोस्तों, ये हम दोनों, ये हमारा ड्राइवर है, हम उसका ड्राइवर है और ये भी ड्राइवर है। हम लोग गए घूमने।
नर्मदा के तट पे है, हर हर नर्मदे करके आए। अभी omkareshwar दादा के दर्शन करने हैं हम लोगों को। जय ननामी देवी नर्मदे।
अरे देखो हमारा भाई साहब आ गए नाके, हमने सारा पाप धुल दिए हैं अभी। अब शेयर करो, सब्सक्राइब करो दोस्तों,
भोलेनाथ का चित्र कर रहे हैं ये बाबू के साथ में भोलेनाथ का चित्र कर रहे हैं बाबा।
फॉलो करो। ये देखो ये हमारा दादा है, अब ब्राह्मण है और दादा है हमारे, ड्राइवर है और उसका बाबा टीका कर रहे हैं। विजय भाई गंगा नर्मदा घाट पे है, नर्मदा मैया में, और पीछे दिख रहे हैं नंदामी देवी नर्मदा है, इसका भी
नर्मदा मैया में ननामी देवी पीछे दिख रही है, देखो ननामी देवी भी
હર હર મહાદેવ.
टीका हो गए। हर हर Mahadev.
हर हर Mahadev.
તો મિત્રો, અત્યારે અમે નર્મદા મૈયાની અંદર સ્નાન કરી લીધા છે અને જો અત્યારે અમે ત્રણે અહીંયા ઊભા છે, બાકી બધા અહીંયા પોતપોતાની રીતે અહીંયા સ્નાન કરે છે.
સ્નાન કરીને નીકળીએ છીએ.
હવે જઈએ આપણે, કહી દો
હવે ગાડી ઉપર જઈશું. હર હર નર્મદે.
ત્યાંથી જવું ઉજ્જૈન જશું, હવે ઉજ્જૈન થી પછી જશું પ્રયાગરાજ,
ઉજ્જૈન થી પ્રયાગરાજ.
નેક્સ્ટ પ્રોગ્રામ આપણને બતાવવામાં આવશે.
પ્રયાગરાજ થી જશું આપણે કાશી વિશ્વનાથ, કાશી વિશ્વનાથ જશું આપણે
નહીં નહીં
બાપુએ તો
અયોધ્યા.
નહીં નહીં, નેક્સ્ટ પ્રોગ્રામ આપણને આગળથી બતાવવામાં આવશે.
શર્ટ પહેર્યો છે મહાકાલ નેટ.
હવે અહીંયા આપણી omkareshwarની યાત્રા પૂર્ણ થાય છે.
હવે આગળનો વિડીયો જોતા રહેજો.
હા.
આગળનો વિડીયો જોતા રહેજો. આજ સાંજ સુધીમાં જે પણ કાર્ય થાય છે એ બધું તમને બતાવતા રહીશું અને બધું જોયા જેવું જ છે, બધે સ્થળ મોટા મોટા જ છે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો મિત્રો, નર્મદા મૈયાની અંદર જો અમે નાઇન વી છે અને હવે જમવાનું તમે અહીંયા બનાવેલું હતું, એટલે જો જમવા બેસી ગયા છે. મહેશભાઈ અહીંયા બેઠા છે, આ ભાઈ અહીં છે ને જમવાનું આટલી વસ્તુ omkareshwarથી રવાના થઈ જવાનું છે.
અડધામાંથી અડધો જોયા આપણે.
જો અમારે બસ ને એવું કાઢે છે, જવાનું છે ઉજ્જૈન, તો મળીએ હવે ઉજ્જૈન જઈને ભાઈ. મિત્રો, અમે ઉજ્જૈન પહોંચી ગયા છીએ અને જો આ ગેસ્ટ હાઉસ રાખેલું છે અને અહીંયા રોકાવાનું છે અમારે. અને હાલો પછી આજના અત્યારમાં હવે અહીંયા રોકાવાનું છે આજની તારીખમાં અને મળીએ હવે. તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય.